તો આપણે અત્યારે આવી ગયા છીએ ખેતરે. ખેતર વાડી જોઈ રહ્યા છો તમે. અમારા ઝાલાવાડમાં તમને લીમડા સિવાય બીજું કંઈ જોવા ના મળે. જ્યાં નજર પડે ને ત્યાં લીમડા, લીમડા અને લીમડા. લીમડા પાછળનું કારણ તો મને ખબર નહીં કેમ અહીંયા લીમડા બહુ હોય છે, પણ એટલું કહું કે લીમડાનો સાયો બહુ મસ્ત હોય છે, કારણ કે લીમડો એકદમ ઘાટો ઘટાદાર વૃક્ષમાં આવે છે ને એટલે. જોઈ લ્યો પક્ષીઓનો કલવર, આમ બધા ગોવાળિયા ગાયો ચાલી રહ્યા છે, ભેંસો ચાલી રહ્યા છે. અને આપણે તમને જો એક નંબર લોકેશન છે અહીંયા. અહીંયા વાવી છે અત્યારે તુવેર. આ જે છે ને તુવેર વાવેલી છે. ચોમાસાની સિઝન છે એટલે ખેતરમાં ખડ ને બધું દેખાય. જોઈ લો લીમડો, લીમડા નીચે આવીએ ને એટલે આમાં કંઈક અલગ જ ફીલ થાય. આટલો પવન છે તોય ગરમી લાગે છે. આનું કારણ એવું છે કે બફારો, વરસાદ. તો જો તમે, આ છે કેનાલ, કેનાલ છે. આ કેનાલનો કૂવો છે. અહીંયાથી પાણી આવે, અહીંયાથી આમ જાય, આમ બી જઈ શકે, આમ બી જઈ શકે. કેનાલનું લેવલ એ રીતનું બનાવેલું હોય છે ને કે ચારેય બાજુ તમે પાણી કોઈ બી ઢાળે તમારે વારવું હોય તો ત્યાં વારી શકો છો. આ છે કેનાલ, કેનાલનો કૂવો છે. જો અલગ અલગ જગ્યાએથી ભૂંગળા છે, જોઈ રહ્યા છો તમે. ઠેઠ જ્યાં નજર પડે ત્યાં લીલું છમ છમ છમ. તો આપણે અત્યારે આવ્યા છીએ ખેતરમાં ચકાસણી કરવા કે ખેતરમાં ટ્રેક્ટર હાલશે કે નહીં. ખેતર ખેડવાનું છે એટલે જોઈ રહ્યા છો તમે, મોર બોલે છે, અલગ અલગ પક્ષીઓનો અવાજ સંભળાઈ રહ્યો છે. કેનાલ છે એટલે અહીંયા જો તો કેનાલ છે ને ત્યાં બાવળિયા ઊભા. એનું કારણ છે કે આજે અહીંયા કોઈ ના ચાલે આવે, આવરો જાવરો ના હોય, જગ્યા ખડ ઉગી જાય. જ્યાં ઘસારો ના થાય ને ત્યાં તમને ખબર છે ને કેવું હોય.
ખડ છે, ખડ, ખડ સિવાય લીલું બીજું કાંઈ નથી. તો આપણે પહોંચી ગયા છીએ આપણા ખેતરમાં. ખેતરમાં ભર્યું છે પાણી. આ ભાગ આખો પાણી પાણી ભર્યો છે. જુઓ, અહીંયાથી સામે સુધી તમે જોઈ રહ્યા છો, પાણી દેખાય છે, બધુંય પાણી પાણી છે, બરાબર. બીજો ભાગ આપણો કેનાલની પેલી સાઈડ છે. તો આપણે અહીંયા તુવેર વાવી હતી, પણ તુવેર ઉગી નથી. આટલી જ તુવેર ઉગી છે જે આ દેખાઈ રહી છે. બાકી ખેતરમાં તુવેર ઉગી નથી. એટલે આપણે ચેક કરવા આવ્યા છીએ કે ચાલશે ટ્રેક્ટર, હાલે એવું છે. જો આજે વરસાદ ના આવે તો આમ તો જમીન તો કેટલી સુક. આ જમીન એવી છે ને કે અહીંયા મારી સ્કીન બહુ ડાર્ક દેખાય, પણ છું જ હું કાળો તો કાળી જ દેખાય. આજે વરસાદ ના આવે ને તો કાલ સુધી ટ્રેક્ટર ચાલી જાય. બીજા બે ખેતર આમ દૂર છે, પણ હવે કોણ જાય ત્યાં ચાલીને. સામે પેલી વાડ દેખાય ને ત્યાં છે, જોઈ લો. અહીંયા ખાડો છે, ખાડામાં બી પાણી ભર્યું. આ બધા જે ખાડા દેખાય છે એ ગાયોના છે, મતલબ ઢોરાના. ઢોર આવે ને રેઢિયા. જો આ ખાડો પણ અત્યારે પાણીનો ભર્યો છે, ભૂંડડાઓ આમાં પડ્યા હશે. આ બે કપલ અહીંયા હતા, ઉડીને ગયા નહીં. એક નંબર લોકેશન છે. ગરમીનો પરસેવો રેબ રેબ થઈ ગયો છું. તમે નિહાળી રહ્યા છો અત્યારે આપણા ખેતરની લોકેશન, જોઈ લ્યો. મારો વિચાર તો આમાં છે ને અત્યારે ડાંગર વાવવાનો હતો કે ડાંગર વાવી દીધી હોત ને, કારણ કે પાણી તો આમાં ભર્યું ને ભર્યું રહેશે. પાણી ભરવાનું કારણ એવું છે કે ચારે બાજુ તમને એક પાળી જ દેખાય છે. જુઓ, એ આ એક પાળી છે ને, સામે બી એક પારો કરી દીધો છે આર્યો નહીં. એના કારણે ખેતરનું પાણી બહાર નીકળી શકતું નથી, એટલે પાણી ભરાય. આવો કંઈક નજારો છે, શાંત વાતાવરણ છે, ના કોઈ શોર, ના કોઈ, સિર્ફ સન્નાટા સન્નાટા સન્નાટા. આવા લોકેશનમાં રહેવાની મજા જ કંઈક અલગ છે. શાંતિ મળે, શાંતિ.
ખતરનાક છે, ખતરનાક. આ જગ્યા એટલી શાંત છે ને, મજા આવી જાય, મજા. જોઈ લ્યો, આપણા ખેતરમાં બી લીમડો, બીજો લીમડો, ત્રીજો લીમડો, પેલો ચોથો લીમડો, પેલો પાંચમો, છઠ્ઠો, પેલો સાતમો. એમ તમે જ્યાં નજર પડે ને, આ જે ઘટાદાર વૃક્ષો જ જોઈ રહ્યા છો ને બધા, એ બધા જ લીમડા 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 છે. ઝાલાવાડની ધરતી એટલે લીમડાનું શહેર કહેવાય. તો આપણે હવે છે ને થોડીક વાર માર્કેટની અપડેટ જોઈ લઈએ અને આપણે અહીંયા આપણો વ્લોગ કરીએ છીએ પૂરો. લીમડા મને લીમડા જોતા હોય ને લીંબોડી જોતી હોય ને લીમડાના દાંતણ જોતા હોય તો આપણી મુલાકાત કરવી, બરાબર? સારું, ચાલો. લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ કાંઈ કરતા નહીં, કોઈની કાંઈ જરૂર નથી, બરાબર? ગમે તો જ આવવું. ફૂલ બાકાજીકી.